સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના પાટડીના સેવાસદન તથા શાક માર્કેટ પાસે રોડ પર પડેલા ખાડાના વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રોડ પર પડેલા મસમોટા ખાડાથી વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. તેથી તંત્ર દ્વારા વહેલી તકે ખાડા પુરાણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ભારત માતા કી જય. આજે હું ચાર રસ્તે નીકળ્યો તો રોડની દશા જોઈશ. હજુ હમણાં જ બન્યો છે અને કેટલા મોટા ખાડા પડેલા છે. બાજુમાં પોલીસ સ્ટેશન છે, બાજુમાં શાક માર્કેટ છે. ત્યાંથી કેટલી લોકોની અવર જવર થાય છે. માણસોને એમ્બ્યુલન્સ પણ ત્યાંથી નીકળે છે, માણસોની અવર જવર પણ એટલી છે અને એ અવર જવરના હિસાબે ક્યારેક કોઈક એક્સિડન્ટ થઈ જાય એટલા ખાડા છે. તો મહેરબાની કરીને તાકીદે એ ખાડા પૂરો અને આપણે એક્સિડન્ટ નિવારણ થઈ જાય, કેમ કે નહીંતર એક્સિડન્ટ થવાનો ખૂબ મોટો ભય છે. તો મહેરબાની કરીને વહેલી તકે આ ખાડા પૂરી અને એને વ્યવસ્થિત સમારકામ કરે એ જ. વંદે માતરમ, ભારત માતા કી જય.